કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 3-10-2025 શનિવાર. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે. મોરબી બે હજાર ચારસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને બાસઠ રૂપિયા. રાજકોટ બે હજાર ચારસો ને તેર રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ત્રણ રૂપિયા. જામજોધપુર બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બે રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને બાવન રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પાંચ રૂપિયા. બોટાદ બે હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા. ભાવનગર બે હજાર છસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા. જામનગર બે હજાર છસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને વીસ રૂપિયા. કાલાવડ બે હજાર બસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. જુનાગઢ બે હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ત્રણ રૂપિયા. બાબરા બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. મહુવા બે હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકવીસ રૂપિયા. જસદણ બે હજાર છસો ને ત્રીસ રૂપિયાથી ચાર હજાર ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કયા પાકના ભાવ જાણવા.